હેલો, નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે અમદાવાદ શહેરની અંદર અર્જુન છોલેપુરીની મુલાકાતે. અર્જુન છોલેપુરીની અંદર તમને ખૂબ જ સ્વાદિષ્ટ અને ચટાકેદાર છોલે અને પૂરીની પ્લેટ ખવડાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ઘણા બધા લોકો અર્જુન છોલેપુરીની અંદર અહીં ચટપટી છોલેપુરીનો સ્વાદ લેતા તમને જોવા મળે છે. અહીં તમે જોઈ શકો છો મિત્રો, અહીં અર્જુનભાઈ છોલેપુરીની પ્લેટ તૈયાર કરી રહ્યા છે, જેની અંદર મસ્ત ચટાકેદાર બે પ્રકારની ચટણી, છોલે, ડુંગળી, સ્પેશિયલ મસાલો, સેવ, લીંબુ વગેરે નાખીને મસ્ત મજાની પ્લેટ તૈયાર કરવામાં આવી રહી છે. મિત્રો, તમને અહીં ગરમીની અંદર તમારા કલેજાને ઠંડક આપે એવી મસ્ત મજાની મસાલેદાર છાશ અને ઠંડુ પાણી પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. બે પ્રકારની ચટણી તમે જોઈ શકો છો મિત્રો, લાલ અને લીલી, જે છોલેપુરીની અંદર સ્પેશિયલ સ્વાદ ઉમેરવાનું કામ કરે છે. તમે જોઈ શકો છો મિત્રો, અર્જુનભાઈ પ્લેટ તૈયાર કરી રહ્યા છે. સેવ, ડુંગળી અને લીંબુ નાખી અને ચટાકેદાર પ્લેટ તૈયાર કરવામાં આવી છે. અર્જુન છોલેપુરી છેલ્લા 28થી 30 વર્ષથી અમદાવાદની અંદર આ સ્પેશિયલ છોલેપુરીનો વ્યવસાય સાથે જોડાયેલી છે, જ્યાં દૂર દૂરથી લોકો આ છોલેપુરીનો આનંદ લેવા માટે આવે છે, જ્યાં સેંકડોની સંખ્યામાં રોજ લોકો છોલેપુરીનો આનંદ લે છે. અર્જુન છોલેપુરી તમને બપોરે 3 વાગ્યાથી લઈને રાત્રે 10 વાગ્યા સુધી અહીં મળી જશે. તો ફટાફટ સરનામું નોંધી લો: સિંધી માર્કેટ, પાંચકુવા વિસ્તારની અંદર અર્જુન છોલેપુરી બપોરે 3થી લઈ અને રાત્રે 10 વાગ્યા સુધી અવેલેબલ છે. તો મિત્રો, ફટાફટ પહોંચી જાઓ અર્જુન છોલેપુરીનો સ્વાદ માણવા માટે અમદાવાદની અંદર.